તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમે જયેશ રાદડિયાને તો ઓળખતા હશો દોસ્તો. જયેશ રાદડિયા એમ કહેવાય છે કે ભાજપમાં છે ને ભાજપમાં હોવા છતાં મંત્રીમંડળની અંદર એનું નામ ના આવ્યું દોસ્તો. નામ ના આવતા જ તે જયેશભાઈ રાદડિયા એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછતો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે, જયેશ રાદડિયા એમ કહેવાય છે કે ભાજપ છોડી દેવાના છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. જ્યારથી મંત્રીમંડળની અંદર બધાના નામ રજૂ થયા છે ત્યારથી જયેશ રાદડિયાનું એવું કહેવું છે કે મારું નામ આની અંદર કેમ સામેલ નથી દોસ્તો. ત્યારથી જયેશ રાદડિયા ગુસ્સે થયા છે દોસ્તો. એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે જયેશ રાદડિયા ભાજપ છોડી દેવાના છે દોસ્તો. શું હકીકત છે, ભાજપ છોડી દેવાના છે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. જયેશ રાદડિયા અત્યારે હાલ ગુસ્સે એટલા બધા થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. મંત્રીમંડળની અંદર જયેશ રાદડિયાનું નામ ના આવતા અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.